જ્યારથી ક્રૂ ફિલ્મ જોઈને હું પાછો આવ્યો છું, લગભગ 2 કલાક થઈ ગયા છે, પણ એનું જે બીજીએમ એટલે કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક, જે Subhash Ghai ની ફિલ્મ Khalnayak ના Choli Ke Peechhe Kya Hai એના પરથી રિમિક્સ કરીને મૂકવામાં આવ્યું છે, એ મારા મનમાં હજી સુધી દોડી રહ્યું છે. હજી સુધી એ બેકગ્રાઉન્ડ મ્યુઝિક હજી પણ હું સાંભળી રહ્યો છું સતત. એટલી જોરદાર ઇફેક્ટ છે આ બીજીએમની. નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya અને આપણે ફરીવાર મળી ગયા છીએ સિડ ટોક્સની એન્ટરટેનમેન્ટ ટોક્સમાં. જેમ થંબ જોયો, જેમ અત્યારે મેં શરૂઆતમાં વાત કરી એ પ્રમાણે અત્યારે આપણે ક્રૂ ફિલ્મનું જે રિલીઝ થયું છે, એટલે ક્રૂ ફિલ્મ વિશે આજે આપણે વાત કરવાના છીએ. અને ફિલ્મ મને ખૂબ ગમી. કેમ ગમી? કારણ કે ફિલ્મ કોમેડી છે. આપણે ગયા અઠવાડિયે વાત કરી હતી કે કોમેડી ફિલ્મ છે પણ વચમાં રોકાય છે, એને કારણે આખો ફ્લો બગડી જાય છે. મડગાંવ એક્સપ્રેસની વાત કરી હતી આપણે. અહીંયા ત્યાં ત્રણ પુરુષો હતા, અહીંયા ત્રણ મેચ્યોર, એમાંથી બે તો મેચ્યોર સ્ત્રી છે અને એક યુવાન છે, એમના ઉપર ફિલ્મ છે. એ ત્રણે પણ મિત્રો હતા, આ ત્રણે પણ સખીઓ છે. પણ બસ આ ત્રણે જે ફિલ્મનો ભાર પોતાના ખભા ઉપર ઉપાડી લીધો છે, બહુ જ સરસ. અને જે લોકો પેલા હોય ને ફેમિનિસ્ટ આ તે, એમને તો આ ફિલ્મ ગમવી જોઈએ, કારણ કે આમાં જે કંઈ પણ થાય છે, એટલે કે ફસાય છે, બહાર નીકળે છે, કોમેડી કરે છે, ડાન્સ કરે છે, બધું બધું આ ત્રણેય છોકરીઓ જ કરે છે. આમાં છેલ્લે જ્યારે વાત પૂરી થાય છે ત્યારે પણ કહેવા ખાતર પણ કોઈ પુરુષ આવીને હીરો નથી બની જતો. આ ત્રણેય જણા જ એ કામ પતાવે છે. એટલે એક રિફ્રેશિંગ સબ્જેક્ટ છે કે એક ક્રૂ સાથે શું થઈ શકે અને એમની લાઈફ કેવી હોય છે. ખાસ કરીને જ્યારે એ એરલાઇન ફડચામાં જવાની હોય અથવા તો બેંકરપ્ટ થવાની હોય, કેવી રીતના એ એરલાઇનના માલિક આમના પગાર રોકીને પોતાના એશો આરામની વ્યવસ્થા કરે છે. આવી બધી વાતો એક રીતના જોઈએ તો સિરિયસ વાત છે, પણ એને કોમેડીમાં ફેરવીને Rajesh કૃષ્ણને કમાલ કરી દીધી છે. આપણને ખ્યાલ જ છે કે Rajesh Krishnan ની પહેલી ફિલ્મ હતી લૂટ કેસ. આ પણ એક લોકોને સ્પર્શતો, આપણા જેવા લોકોને સ્પર્શ કરતો વિષય હતો કે અચાનક આપણા જેવા વ્યક્તિ પાસે કરોડોની નોટો ભરેલી સૂટકેસ મળી જાય તો શું થાય. અહીંયા મેં જે કીધું એ પ્રમાણે કે કેબિન ક્રૂ જે હોય છે એરલાઇનના, એની સાથે કંઈ તકલીફ થાય તો એમની હાલત શું થાય. વાર્તા બહુ જાણીતી લાગે છે ને. અહીંયા વિજય માલ્યા નથી, પણ એમના નામધારી જ બીજા છે વિજય વાલિયા, અને એ આ બધા કાંડ કરે છે.
ફિલ્મ ફક્ત 2 કલાક અને 3 મિનિટની છે. આપણે આ ચેનલ ઉપર ઘણી વખત વાત કરતા હોઈએ છીએ કે નાની ફિલ્મ પણ હોય ને કોકવાર તો બહુ ખેંચાતી હોય એવી લાગે, અને કોકવાર 2.5 2.75 કલાકની ફિલ્મ હોય ને એ પણ ક્યાં પતી જાય ખબર ન પડે. આ નાની ફિલ્મ છે એ સરસ ચાલે છે, એના ફ્લોમાં ચાલે છે. શરૂઆત એટલે કે જ્યાં સુધી ઇન્ટરવલ પડે છે ત્યાં સુધી આખું બેકગ્રાઉન્ડ ઊભું કરવાનો પ્રયાસ થાય છે અને એક ઇન્ટરવલ પછી આખી સ્ટોરી એમ કહેવાય ને કે ઝડપથી આગળ વધે છે અને પોતાના ગંતવ્ય સુધી પહોંચે છે. ક્યાંય વાર્તાને રોકવાનો પ્રયાસ નથી કે ક્યાંય એવો વિઘ્ન નથી આવતું કે આપણને એમ થાય કે અરે યાર, આ ના હોત તો પણ ચાલત. અને જે રીતના મેં કીધું એ પ્રમાણે રિયલ આપણને અમુક સ્ટોરી લાગે કે આવું આપણે સાંભળી ચૂક્યા છીએ કે કોઈ એરલાઇન્સ બેંકરપ્ટ થાય તો પછી એના ક્રૂની શું હાલત થાય. અહીંયા પણ એ જ વાર્તા છે અને કેવી રીતના પ્લેનમાં પણ સ્મગલિંગ થઈ શકે છે એવી પણ એક વસ્તુ અહીંયા આપણને દેખાડવામાં આવી છે. પણ બધું જ હળવાશથી છે, વચમાં વચમાં ઇમોશનલ સીન થોડા બહુ બહુ આવી જાય છે, પણ મજા આવે છે. તબુ, કરીના કપૂર, કૃતિ સેનન, મતલબ તબુ અને કરીના વિશે તો કંઈ કહેવાય એવું છે જ નહીં, મતલબ એક્ટિંગની બાબતમાં કે કહીએ તો. હા, આ ત્રણમાં ભલે કૃતિ સેનન યંગ હોય પણ કરીના કપૂર એનાથી વધુ ગ્લેમરસ લાગે છે, આ આપણે નોંધવું જોઈએ. પણ ત્રણેયની કેમિસ્ટ્રી બહુ સરસ છે એકબીજા સાથે, એવું લાગે કે ના, આ ત્રણેય ખાસ ફ્રેન્ડ છે એકબીજાની, અને એને કારણે ફિલ્મમાં એક એમને જોવાની મજા આવે છે. એ એકબીજા વચ્ચેના જે ઇમોશન્સની હેરફેર છે એ જોવાની પણ ખૂબ મજા આવે છે. આ ત્રણેયના બોસ તરીકે Rajesh Sharma, એમને જે પાત્ર આપવામાં આવ્યું છે એ એમને બરાબર સૂટ થાય છે. અને જે એમની જે પોતાની સ્ટાઇલ છે ને હસવાની ને કોમેડી કરવાની, એ અહીંયા એ ખાસ જોવા મળે છે. Kulbhushan Kharbanda પણ એક નાનકડા રોલમાં છે અને મેં કીધું એ પ્રમાણે વચમાં જે ઇમોશન્સ આવી જાય છે એમાં આમનો બહુ મોટો ભાગ છે. જે વિલન કહો અથવા તો વિજય વાલિયાનો જે રોલ છે એ શાશ્વત ચેટર્જીએ કર્યો છે. કહાની ફિલ્મ યાદ છે ને, નમસ્કાર બોબ બિશ્વાસ, હા બસ એ જ, એ એમણે અહીંયા આ વાલિયાનો રોલ કર્યો છે અને ઠીકઠાક છે, એટલે ચાલે છે. ખાસ છેલ્લા 15-20 મિનિટ સિવાય એમને બહુ આવ્યું નથી, ટીવીમાં જ બોલતા દેખાડે છે ત્યાં સુધી, પણ પછી એક્ટિંગ કરવાની તક મળે છે અને કરે છે. પણ નાનકડા પણ ગમી જાય અને પોતાની ઇમેજથી સાવ વિરુદ્ધ એવો રોલ Kapil શર્માનો છે, એક પ્રેમાળ પતિનો.
એટલો પ્રેમાળ અને જેની પાસે નોકરી ધંધો નથી, પોતાની વાઈફના પૈસે ઘર ચલાવે છે અને નાનું મોટું કામ કરે છે. શું કામ કરે છે એ તમે ફિલ્મ જોશો એટલે ખ્યાલ આવશે. પણ ગમી જાય એવો રોલ છે Kapil Sharma નો. કોમેડીના છાંટા છે એમના રોલમાં, પણ જે આપણે એમની ઇમેજ છે એવો રોલ નથી. ખૂબ લાગણીશીલ પ્રકારનો એમની ભૂમિકા છે. એટલે આ બહુ જ ઓછા કેરેક્ટર સાથે ફિલ્મ બની છે, પણ મેં કીધું પ્રમાણે ફ્રેશ વિષય છે કે એરલાઇનની ક્રૂ સાથે કશું થાય અથવા તો એમની લાઈફ કેવી હોય એ આપણને અહીંયા હળવાશથી કહેવામાં આવી છે. જોકે હેતુ ફક્ત મનોરંજનનો છે, એટલે અમુક જે કંઈ હોય, શું કહેવાય, વસ્તુઓ, લોજિક એ કદાચ આપણે ભૂલી જવી પડે. જેમ કે દિલજીત દોસંજ છે તો એ કસ્ટમમાં છે, પણ ડીઆરઆઈ પણ ભેગા કામ કરે છે, તો એમની પાસેથી ડીઆરઆઈ ઓર્ડર લે છે. હવે મેં આ ક્ષેત્રમાં થોડુંક કામ કર્યું છે એટલે મને ખ્યાલ છે, જો હું ખોટો હોઉં તો મને કમેન્ટમાં પણ કહેજો કે ડીઆરઆઈ અને કસ્ટમ બે અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. જ્યારે કોઈ ઉપરથી કામ એવું આવે તો ભેગા મળીને કામ થાય તો આખી વસ્તુ જુદી છે. એટલે ટૂંકમાં આવો થોડુંક લોજિકલ પોઈન્ટ્સ છે, ટેકનિકલ, પણ ભૂલી જવા જેવી વાત છે. અને દિલજીત દોસંજની વાત થઈ જ છે તો એમનો પણ એક નાનો સરખો, આમ જો તો છેલ્લે તો ગેસ્ટ એપિરિયન્સમાં જ એમનું નામ આવે છે, એટલે એવડો એમનો રોલ છે. અને હવે દિલજીત દોસંજને લીધા છે એટલે એની પાસે એક બે ગીતો પણ ગવડાવી લીધા છે. એમાં આ ચોલી કે પીછેનું જે રિમિક્સ છે એ આખું તો આવે જ છે છેલ્લે, પણ આખા ફિલ્મમાં એને બીજીએમ તરીકે ઉપયોગમાં લેવામાં આવ્યું છે અને સતત ચાલે છે. ખાસ વાત એ છે જે મેં નોંધી કે જે ચોલી કે પીછે બધાને ખબર છે, Subhash Ghai એ એમના જમાનામાં હલચલ મચાવી દીધી હતી આ ગીત કરીને. બહુ મોટી કોન્ટ્રોવર્સી થઈ હતી એવા સમયમાં જ્યારે સોશિયલ મીડિયાનું કોઈએ નામે નહોતું સાંભળ્યું, પણ એટલી બધી કોન્ટ્રોવર્સી થઈ ગઈ હતી કે વાત ન પૂછો. એનીવેઝ, તો એમાં આપણને ખબર છે કે cook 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 આ વર્ડિંગ્સ આવે છે, રાઈટ? આ કુક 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 કુકને એટલા અલગ અલગ રીતના આખા બીજીએમમાં, આખી ફિલ્મમાં જે પ્રમાણેની પરિસ્થિતિ હોય કે જેમ કે ટેન્શન હોય તો એ પ્રમાણે કુક કુક આવશે, જો કોઈ કોમેડી સિચ્યુએશન હશે તો એ પ્રમાણે હશે, કોઈ એકદમ ઉત્સાહવાળું વાતાવરણ હશે તો એ પ્રમાણે આ કુક કુક કુકનો શબ્દ બહુ જ સરસ ટ્યુન એની એ રાખી છે. પણ આટલી મતલબ હું જો કોઈ વાર આ રિમિક્સનો ચાહક નથી રહ્યો, બિલકુલ નહીં, પણ આ જે છે ને એને તો સાહેબ કહું ને તો માઇન્ડ બ્લોઈંગ છે. હું જે આ ચેનલ જુએ છે એમને ખ્યાલ છે કે હું આટલા બધા વખાણ કોઈના કરતો નથી, પણ આ બહુ જ જોરદાર છે. આ બીજીએમ, જો આ ફિલ્મ હિટ જશે ને તો બીજીએમનો એમાં બહુ મોટો હાથ છે. તો આઈપીએલ ચાલે છે અત્યારે, પણ થોડોક ટાઈમ કાઢીને આ ફિલ્મ જોઈ આવો, મગજ ફ્રેશ થઈ જશે, મજા આવશે. અને ખાસ કરીને આખું મહિલા કેન્દ્રિત સ્ટોરી છે. મેં કીધું પ્રમાણે બધું જ મહિલાઓ કરે છે, કોઈ એવો પ્રસંગ નથી આવ્યો કે ભાઈ પુરુષ વચમાં આવીને બધી ક્રેડિટ લઈ જાય, નો. એટલે અલગ ટ્રીટમેન્ટ છે. અને સાચું કહું તો બાલાજી ફિલ્મ્સ પાસેથી આવી આશા નહોતી કે આટલી સરસ ફિલ્મ બનાવે. ફિલ્મમાં અમુક અપશબ્દોને બદલી નાખવામાં આવ્યા હોય એવું ચોક્કસ લાગે છે ડબિંગમાં, તો જ કદાચ યુએ સર્ટિફિકેટ મળ્યું હોય. એટલે તમે ટ્રેલર જોયું હોય તો એમાં અમુક શબ્દો છે એ અહીંયા મ્યુટ નથી કર્યા, પણ એની જગ્યાએ રિપ્લેસમેન્ટ આવી ગયા છે. એટલે આવા નાના મોટા ફેરફાર પણ નોંધવામાં આવ્યા છે આ ફિલ્મમાં. પણ તબુ, કરીના, કૃતિ માટે ફિલ્મ જોવી જોઈએ અને એક નવા સબ્જેક્ટને વધારવો જોઈએ, કારણ કે આપણી Bollywood પ્રત્યે કાયમી ફરિયાદ હોય છે કે બધું એકનું એક લઈને આ લોકો આવે છે, તો આ વખતે કંઈક નવું લાવ્યા છે તો કેમ ન જોવી જોઈએ. તો જુઓ તમે ક્રૂ અને મને કહો નીચે કમેન્ટ્સમાં કે તમને કેવી લાગી. હું ક્યાંય ચૂકી ગયો કે મારી ક્યાંક ભૂલ હોય તો જરૂર મને કહેજો. બાકી તો મજા પડે એવી ફિલ્મ છે જ એમ મેં કીધું. તો બસ ફરીથી મળીએ નવા વિડીયો સાથે ફરીવાર, અને એ કયો વિષય હશે એ આપણે નવા વિડીયોમાં જ જોઈશું. હું દર અઠવાડિયે ત્રણેક શોર્ટ્સ પણ મૂકું છું, તો એ પણ ચોક્કસ જોજો. અને જો આ ચેનલ પહેલી વાર જુઓ છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મિત્રો સાથે શેર કરજો, લાઈક તો કરી જ દેજો. અને ફરીથી મળીએ આપણે આવતા અઠવાડિયે. અને આ ફિલ્મ કેવી લાગી એ મેં કીધું પ્રમાણે જરૂર કમેન્ટ કરીને નીચે કહેજો. તો ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.